વાવના બાલુંત્રી ગામે ખેતરમાં વીજ સર્સંગથી લાગી આગ. વાવ તાલુકાના બાલુંત્રી ગામે તળાવ ફીડરમાંથી દૈયપ અને બરડવી ગામ તરફ ઇલેવન કેવી લાઇન નીકળેલ, જે બાલુંત્રી ગામ પાસે આવેલ ખેતરોમાંથી પસાર થાય છે, જે બાલુંત્રીના રહેવાસી પટેલ લાલાભાઈ કરશનભાઈના ખેતરમાંથી પસાર થાય છે. જ્યારે ઇલેવન કેવી વીજ વાયર શેઢા પર રહેલ ગાંડા બાવળની ડાળીઓને અડકતા તેનામાંથી તિકરા નીચે પડતા આગ લાગવા પામી હતી. જ્યારે ખેતરમાં કોઈ હાજર ન હોવાથી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી ધુમાડાના ગોટે ગોટા નીકળતા બાજુમાં રહેતા લોકો દેખી જતા રાડારાડ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયત્ન કરેલ, પરંતુ વીજ પુરવઠો ચાલુ હોવાથી સૌ કોઈને કરંટ લાગવાના ડરથી નજદીક જઈ શકે તેમ ન હોવાથી વીજ પુરવઠો બંધ કરાવવાની ફરજ પડી હતી. જ્યારે વીજ પુરવઠો બંધ થતાં લોકોએ ધૂળ નાખી આગને કાબૂમાં લેવા કોશિશ કરવા લાગ્યા, ત્યારે બાલુંત્રી સરપંચશ્રીને આગની ખબર મળતા તાત્કાલિક પાણીનું ટેન્કર ભરી તાબડતોડ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જ્યારે સદનસીબે કોઈ મોટું નુકસાન કે જાનહાનિ થતાં અટકી હતી. જ્યારે સૌ કોઈએ આગ બુઝાવી હાશકારો અનુભવ્યો હતો. જ્યારે અહીં કહેવું ઘટે, જો વીજ કંપની જે જગ્યાએથી લાઇન પસાર થાય તેની નીચે આવેલ ઝાડનું ટ્રી કટિંગ કરવામાં આવ્યું હોત તો આ ઘટના અત્યારે ન બની હોત તેવું લોકમુખે ચર્ચાસ્પદ બન્યું. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.